યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ મહાપુરાણ. શ્રી સ્કંદ મહાપુરાણમાં ચૌદમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મોહિની દેવીએ પીરસવા માટે અમૃતનો કળશ હાથમાં લઈ અને પ્રથમ દેવતાઓના સમુદાયને જ શીઘ્રતાપૂર્વક અમૃત આપવાનો પ્રારંભ કર્યો. મોહિની દેવી સુધા જેવા હાસ્યરસામૃતની જ જેમ એ અમૃત રસ પણ દેવતાઓની આગળ વારંવાર પીરસવા લાગ્યા. તેમણે આપેલા સુધારસને બધા દેવતાઓએ, દેવેશ્વરો, લોકપાલો, ગંધર્વો, યક્ષો અને અપ્સરાઓએ ખૂબ પીધો. તે વખતે રાહુ નામે દૈત્ય અમૃત પીવા માટે દેવતાઓની પંક્તિમાં જઈને બેસી જાય છે. તેણે જેવી અમૃત પીવાની ઈચ્છા કરી ત્યારે સૂર્ય અને ચંદ્રમાએ અપાર તેજસ્વી ભગવાન વિષ્ણુને તેની સૂચના આપી. તે જ સમયે ભગવાને વિકૃત અને વિકરાળ શરીરવાળા રાહુનું મસ્તક કાપી નાખ્યું. તેનું કપાયેલું મસ્તક આકાશમાં ઉડી ગયું અને ધડ પૃથ્વી પર પડી ગયું. તે સમયે સો કરોડ મુખ્ય મુખ્ય દૈત્યો ગર્જના કરતા તથા મહાન બળ પરાક્રમવાળા દેવતાઓને યુદ્ધ માટે લલકારતા આગળ વધ્યા. મહાકાય રાહુ ચંદ્રમાને પોતાનો ગ્રાસ બનાવીને ઇન્દ્રની પાછળ દોડ્યો. તે સંપૂર્ણ દેવતાઓનો ગ્રાસ કરતો હોય એમ જઈ રહ્યો હતો. જોકે રાહુ એક જ હતો છતાં તે સર્વત્ર પહોંચેલા દેખાતો હતો. આવું જોઈને દેવતાઓ ભયથી વિહ્વળ થઈને ચંદ્રમાને આગળ કરી બહુ ઝડપથી ભાગ્યા અને સ્વર્ગલોકમાં ગયા.
તેઓ જેવા સ્વર્ગમાં પહોંચ્યા ત્યાં તો રાહુ પણ વેગપૂર્વક તેમની આગળ આવીને ઊભો થઈ ગયો. તે ચંદ્રમાને ગળી જવા ચાહતો હતો એવું જાણીને ચંદ્રમાએ ભયથી વ્યાકુળ થઈને ભગવાન શંકરના શરણે જવાનો વિચાર કર્યો. તેઓ મનમાં શિવનું સ્મરણ કરીને સ્તુતિ કરવા લાગ્યા. હે દેવેશ, તમે મારા રક્ષક છો. હે વૃષભધ્વજ, મને સંકટમાંથી ઉગારો. હે શરણાગત રક્ષક શ્રી પાર્વતીપતે, પોતાના શરણે આવેલાની મારી રક્ષા કરો. તેમની આ પ્રકારની સ્તુતિનું સર્વનું કલ્યાણ કરનારા ભગવાન સદાશિવ ત્યાં પ્રગટ થઈ જાય છે અને ચંદ્રમાને કહે છે, ડરશો નહીં. આમ કહીને તેમણે ચંદ્રમાને પોતાની જટાજૂટની ઉપર રાખી દે છે. ત્યારથી ચંદ્રમા તેમના મસ્તક પર શ્વેત કમળના પુષ્પની જેમ શોભી રહ્યા છે. ચંદ્રમાની રક્ષા કર્યા પછી રાહુ પણ ત્યાં આવી પહોંચ્યો અને ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યો. શાંત સ્વરૂપ ભગવાન શિવને નમસ્કાર છે. તમે જ બ્રહ્મા અને પરમાત્મા છો, તમને નમસ્કાર છે. હે લિંગ રૂપધારી મહાદેવ, હે જગતપતે, હું તમને નમસ્કાર કરું છું. તમે સંપૂર્ણ ભૂતોના નિવાસસ્થાન, દિવ્ય પ્રકાશ સ્વરૂપ તથા પ્રાણી માત્રના પાલક છો, તમને નમસ્કાર છે. હે મહાદેવ, તમે સમસ્ત જગતની આનંદ પ્રાપ્તિના કારણ છો, તમને પ્રણામ છે. મારું ભોજન ભક્ષ્ય ચંદ્રમા અત્યારે તમારી પાસે આવ્યો છે, તેને તમે મને આપી દો. રાહુની આ પ્રાર્થનાથી ભગવાન સોમનાથ બહુ પ્રસન્ન થયા અને તેમણે રાહુને કહ્યું, હું પ્રાણી માત્રનો આશ્રય છું. દેવતા અને અસુર બધાને હું પ્રિય છું. ભગવાન શિવ આ પ્રમાણે કહ્યા પછી રાહુ પણ તેમને પ્રણામ કરીને તેમના મસ્તકમાં સ્થિત થઈ ગયો. ત્યારે ચંદ્રમાએ ભયના કારણે અમૃતનો છંટકાવ સ્રાવ કર્યો. તે અમૃતના સંપર્કથી રાહુના અનેક માથા થઈ ગયા.
ભગવાન શંકરે તે બધાને જોયા અને પછી દેવકાર્યની સિદ્ધિના માટે તેમણે તે રાહુના માથા મુંડોની માળા બનાવી લીધી, જે ભગવાન શિવની ઉપર સુશોભિત બીજાઓ દ્વારા અર્પણ કરેલી પૂજા સામગ્રી જોઈને સંતોષ પ્રાપ્ત કરે છે તે શ્રેષ્ઠ લોકમાં જાય છે. જે કાર્તિક માસની રાત્રિમાં શ્રદ્ધાપૂર્વક શિવજીની સમીપ દીપમાળા અર્પણ કરે છે તેના અર્પણ કરેલા તે દીપ શિવલિંગની સામે જેટલા સમય સુધી પ્રજ્વલિત રહે છે તેટલા હજાર વર્ષ સુધી દાતા સ્વર્ગલોકમાં રહે છે. જેમણે ભગવાન શિવજીના મંદિરમાં કુસુંબા તેલનો દીવો અર્પણ કરે છે તેઓ પોતાના પૂર્વની અને પાછળની દસ દસ પેઢીઓ સાથે શિવલોકમાં નિવાસ કરે છે. દીપદાનના ફળથી તેમને જ્ઞાન પ્રાપ્ત થાય છે. જે કપૂર, અગર અને ધૂપથી ભગવાન સદાશિવની પૂજા કરે છે અને દરરોજ કપૂરની આરતી ઉતારે છે તેઓ સાયુજ્ય મુક્તિને પ્રાપ્ત થાય છે. જેઓ દાન આપતી વખતે, તપ કરતા તીર્થમાં અને પર્વના દિવસોમાં આળસ છોડીને રુદ્રાક્ષ ધારણ કરીને શિવની પૂજા કરે છે તેમને અક્ષય પુણ્ય મળે છે. હે દ્વિજવરો, ભગવાન શિવે જે રુદ્રાક્ષોનું વર્ણન કર્યું છે તે તમે સાંભળો. રુદ્રાક્ષ એકથી સોળ મુખ સુધીના હોય છે. તેમાં પંચમુખ અને એકમુખ આ બંને પ્રકારના રુદ્રાક્ષ ધારણ કરવા યોગ્ય અને શ્રેષ્ઠ છે. જેઓ દરરોજ એકમુખી રુદ્રાક્ષ ધારણ કરે છે તે મનુષ્યો જીવન મુક્ત છે. જે દરરોજ પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરે છે તે રુદ્રલોકમાં જાય છે અને શિવજીની સાથે આનંદથી રહે છે. જપ, તપ, ક્રિયા, યોગ, સ્નાન અને દેવપૂજા વગેરે પણ જે શુભ કર્મ કરવામાં આવે છે તે રુદ્રાક્ષ ધારણ કરવાથી અનંત ફળ આપનારું બની જાય છે.
જે લોકો પવિત્ર મંત્ર બોલીને ભસ્મ દ્વારા લલાટમાં ત્રિપુંડ ધારણ કરે છે તેઓ રુદ્રલોકમાં રુદ્ર થશે. કપિલા ગાયના ગોબરને જમીન પર પડતા પહેલાં જ હાથ પર લઈ લે અને તેને સૂકવીને ભસ્મ માટે સંગ્રહ કરવો. ભસ્મ સર્વ પાપોનો નાશ કરે છે. પ્રથમ લલાટમાં અંગૂઠાથી એક રેખા કરવી, પછી મધ્યમાં આંગળીઓને છોડીને અનામિકા અને તર્જની આ બે આંગળીઓથી બે રેખાઓ કરવી. આ પ્રમાણે જેના લલાટમાં ત્રણ રેખાઓ જોવા મળે છે તે શિવભક્તને સાક્ષાત શિવ સ્વરૂપ જાણવો. તેના દર્શન માત્રથી સર્વ પાપો નાશ પામે છે. તો અહીંયા શ્રી સ્કંદ મહાપુરાણમાં ચૌદમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછી પંદરમા ભાગમાં આપણે સાંભળીશું ઇન્દ્રનો વિજય, ઇન્દ્ર દ્વારા વિશ્વરૂપનો વધ, નુહુષનું સ્વર્ગમાંથી પતન, બ્રહ્મ હત્યાદિ ઇન્દ્રની મુક્તિ તથા પુનઃ રાજ્યની પ્રાપ્તિ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ પાઠ ગમ્યો હશે. તમને જો આ પાઠ ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.